જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને એકદમ ટેસ્ટી એવું ભરેલા ટીંડા એટલે કે ભરેલા ટીંસાનું શાક. મેં અહીંયા ભરેલા ટીંસા બનાવવા માટે આ રીતે એકદમ નાની સાઇઝના એવા ટીંસા લઈ લીધા છે. હવે આપણે ટીંસાને સારી રીતે સ્વચ્છ પાણીમાં ધોઈ દઈશું. હવે ટીંસા ધોઈ જાય ત્યારબાદ તેની ઉપરનો જે ભાગ આવે છે તેને આ રીતે નીકાળી તેની એકદમ આ રીતે આછી છાલ નીકાળી દઈશું. વધારે પડતી ઘાટી એવી છાલ ન ઉતારવી. વધારે પડતી છાલ ઉતારશો તો આપણા ટીંસા સારા એવા ગળીને સોફ્ટ થઈ જશે, જેથી કરીને આ રીતે તેની આછી છાલ ઉતારી દઈશું. હવે બધી જ છાલ ઉતરી જાય ત્યારબાદ તમે જોઈ શકો છો હું જે પ્રકારે છાલ ઉતારું છું તે પ્રકારે આપણે તેની છાલ ઉતારી દઈશું. વધારે પડતી ડાર્ક છાલ ન ઉતારવી, આ રીતે તેની આછી છાલ આપણે ઉતારી દઈશું. હવે તેને જો મોટી સાઇઝના ટીંસા હોય તો તમે વચ્ચેથી તેના બીજનો ભાગ પણ નીકાળી શકો છો, પણ મારે નાના એવા ટીંસા છે જેથી કરીને તેનો બીજનો ભાગ ન હોવાને લીધે આપણે તેને આ રીતે એકદમ આછી છાલ ઉતારી દઈશું. હવે બધા જ છાલ ઉતરી જાય ત્યારબાદ તેને આપણે ફરી એકવાર વોશ કરી લઈશું અને વોશ થઈ જાય ત્યારબાદ આ રીતે કોટનના કપડામાં તેને આપણે નિતારી દઈશું, જેથી કરીને આપણા ટીંસાની અંદરનું પાણી બધું જ શોષાઈ જાય. હવે થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા ટીંસા સારા એવા ડ્રાય તૈયાર થઈ ગયા છે, જેથી કરીને તેની અંદર પાણીનો ભાગ ન રહી જાય. હવે ટીંસા કોરા થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે એક ટીંસાની અંદર 4 કટ્સ લગાવશું, જેથી કરીને મસાલો સારો એવો તેની અંદર સ્ટફ થઈ જાય. જો 4 કટ્સ લગાવશો તો મસાલો સારો એવો તેની અંદર રહેશે અને નીકળી ન જાય, તે રીતે આપણે 4 કટ્સ લગાવી દઈશું. તમે જોઈ શકો છો જે પ્રકારે હું કટ્સ લગાવું છું તે પ્રકારે આપણે રીંગણની જેમ તેની અંદર કટ્સ લગાવી લઈશું. હવે બધા ટીંસા કટ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા એક ખલની અંદર 8થી 10 કળી જેટલું લસણ લીધું છે, તે લસણને આપણે સારી રીતે ખાંડી લઈશું, જેથી કંઈ લસણને આ રીતે ખાંડવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે અહીંયા આપણું લસણ સારું એવું ખંડાઈને તૈયાર થઈ ગયું છે, તેને આપણે એક પ્લેટની અંદર નીકાળી દઈશું. જે પ્લેટની અંદર આપણે મસાલા પ્રિપેર કરવાના હોય તે પ્લેટની અંદર લસણને નીકાળી દઈશું. લસણ એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું. તલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તલને સારા એવા શેકી લઈશું. તમે જોઈ શકો છો તલ આપણા સારા એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે તલ શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને નીકાળી દઈશું. તલ આપણે અહીંયા સારા એવા શેકાઈ ગયા છે. હવે અહીંયા તે જ પેનની અંદર મેં અહીંયા એક મોટી ચમચી જેટલા મગફળીના દાણા એડ કરી દીધા છે. મગફળીના દાણા એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે શેકી લઈશું. તમે જોઈ શકો છો આપણા મગફળીના દાણા સારા એવા શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક બાઉલની અંદર નીકાળી દઈશું. અહીંયા આપણે મિક્સર જાર લઈ લીધો છે, તેની અંદર મેં અહીંયા તલ અને સિંગદાણાને એડ કરી દીધા છે. હવે તલ અને સિંગદાણાને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા તલ અને સિંગદાણા સારા એવા ગ્રાઇન્ડ થઈ ગયા છે અને આ રીતે તેનો દરદરો ભૂક્કો રાખવો, જેથી કરીને તે સારી રીતે મસાલામાં સ્ટફ થઈ જાય. હવે સિંગદાણા સારા એવા ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ આપણે તેને લસણવાળી પ્લેટની અંદર એડ કરી દઈશું અને બધો જ ભૂક્કો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મસાલામાં 2 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું. ધાણા જીરાનો પાવડર થોડોક વધારે એડ કરવો, જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવે. હવે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને બધા જ મસાલા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો હું જે પ્રકારે તેલની અંદર મિક્સ કરી રહી છું તે પ્રકારે આપણે તેને તેલની અંદર મિક્સ કરી દઈશું. આ રીતે તેલવાળો ઓઇલી પ્રકારનો મસાલો હશે તો તે ટીંસાની અંદરથી બહાર નહીં નીકળે. અહીંયા આપણો મસાલો સારો એવો તૈયાર થઈ ગયો છે. અહીંયા જે કટ કરેલા ટીંસા હતા તેની અંદર આપણે તેને ભરી લઈશું. તમે જોઈ શકો છો હું જે પ્રકારે તેની અંદર સ્ટફ કરી રહી છું તે પ્રકારે આપણે સ્ટફ કરી દઈશું અને જરાય મસાલો નીકળવો ન જોઈએ અને એકદમ ભરેલા એવા ટીંસા આપણે તૈયાર કરી દઈશું. વધારે પડતો મસાલો પણ ન હોવો જોઈએ કે વધારે પડતો ઓછો મસાલો પણ ન હોવો જોઈએ. હવે બધા જ મસાલા હું જે પ્રકારે ભરી રહી છું તે પ્રકારે આપણા ટીંસા સારા એવા ભરીને તૈયાર થઈ ગયા છે. હવે મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેલને સારું એવું ગરમ થવા દઈશું અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જે આપણે ભરેલા ટીંસા તૈયાર રાખ્યા હતા તે ટીંસાને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણા બધા જ ટીંસા સારા એવા પેનની અંદર એડ થઈ ગયા છે. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું અને અહીંયા 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ટીંસા અધકચરા કૂક થઈ ગયા છે. હવે તેને આપણે આ રીતે મિક્સ કરતા અહીં સાથે તેને કૂક કરી લઈશું, જેથી કરીને આપણા ટીંસાનો મસાલો બળી ન જાય. હવે તેને આપણે થોડીક વાર માટે કૂક કરી દઈશું. અહીંયા ફરી તમે 5 મિનિટ પછી જોઈ શકો છો આપણા ટીંસા કૂક થવા લાગ્યા છે. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી આપણા મસાલા બળી ન જાય અને ટીંસા સારા એવા કૂક થઈ જશે. હવે ફરી તેને આપણે ઢાંકીને 10 મિનિટ માટે કૂક થવા દઈશું અને 10 મિનિટ પછી તમે ફાઇનલી જોઈ શકો છો આપણા ટીંસા સારા એવા એકદમ સોફ્ટ અને તૈયાર થઈ ગયા છે. હવે મેં અહીંયા વઘારવા માટે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર તેલ મૂકી દઈશું. હવે તેલ અહીંયા 2 મોટી ચમચી જેટલું એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું અને તેલ આપણું વઘાર માટે એકદમ પરફેક્ટ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને જીરું આપણે સારી રીતે ફૂટી જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ બહુ જ સરસ આવશે. હિંગ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 4થી 5 કળી જેટલું લસણ એડ કરી દઈશું. તમે લસણ આખું ન ભાવે તો તમે લસણને ખાંડીને પણ લઈ શકો છો. હવે તેની અંદર એક તમાલપત્ર અને 2થી 3 સૂકા લાલ મરચાં એડ કરીને તેને આપણે સારી રીતે સોંતે કરી દઈશું. હવે બધા જ ખડા મસાલા કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તમને આદુ ન ભાવે તો તમે આદુ સ્કીપ પણ કરી શકો છો, પણ આદુનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર તેલની અંદર એડ કરવાથી હળદર કાચી નથી રહેતી અને હળદરનો સ્વાદ અને રંગ બહુ જ સરસ આવશે. હવે હળદર કૂક થઈ જાય ત્યારબાદ અહીંયા મેં 2 મોટી સાઇઝના ટામેટાની પ્યુરી બનાવી રાખી હતી તે પ્યુરીને એડ કરી દઈશું. હવે ટામેટાની પ્યુરીને આપણે સારી રીતે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો ટામેટાની પ્યુરી સારી એવી મિક્સ થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાની સાથે જ તમે જોઈ શકો છો આપણા મરચાં એડ થતાની સાથે જ ગ્રેવીનો રંગ સારો એવો લાલ થઈ ગયો છે. હવે તેને આપણે થોડીક વાર માટે કૂક થવા દઈશું, જેથી કરીને ટામેટાની કચાશ ન રહે. હવે ટામેટાં કૂક થઈ જાય ત્યારબાદ 1 મોટી ચમચી જેટલી કસૂરી મેથી હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું, જેથી કરીને આપણી ગ્રેવી સારી એવી કૂક થઈ જાય અને મેથીનો સ્વાદ બહુ જ સરસ આવે.
હવે અહીંયા આપણી મેથી સારી એવી કૂક થઈ ગઈ છે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે ગરમ મસાલાને એડ કરતાની સાથે જ તેની અંદર સારો એવો સુગંધ આવવા લાગે છે. હવે તેને આપણે જે ટીંસા આપણે ફ્રાય કરી રાખ્યા હતા તે ટીંસાને મસાલા સાથે એડ કરી દઈશું. ટીંસા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ટીંસા કૂક થયેલા હોવાની સાથે તેને આપણે વધારે પડતા કૂક નહીં કરવા પડે. હવે ટીંસા કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર જે મસાલો વધેલો હતો તે મસાલાને એડ કરી દઈશું. મસાલો એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફરી એકવાર મિક્સ કરી લઈશું. અહીંયા મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તે પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર ટીંસા ડૂબતા રહે તેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા ટીંસાની અંદર સારું એવું પાણી એડ થઈ ગયું છે. વધારે પડતું પાણી એડ ન કરવું. હવે તેને આપણે ઢાંકીને 10 મિનિટ માટે કૂક થવા દઈશું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ટીંસાની શાકનો સારો એવો કલર અને ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે તે સર્વિંગ પ્લેટમાં સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો આપણા ટીંસા સારા એવા કૂક થઈ ગયા છે અને તેની ગ્રેવી પણ એકદમ થિકનેસ સાથે તૈયાર થઈ ગઈ છે. જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય તેવી આપણી સર્વિંગ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.